નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગઈકાલે વિઠ્ઠલ મંદિરના પૂજારી મહંત શ્રી હરિઓમ વ્યાસજીએ પોતાની વેદના મીડિયા સમક્ષ ઠાલવી હતી અને તંત્ર, પ્રશાસન અને સત્તા પક્ષના નેતાઓ, મંત્રી સામે પોતાના આક્રોશ પ્રગટ કર્યો હતો. ત્યારે હાલ વડોદરા શહેરની સફાળી જાગેલી પોલીસ અને ટ્રાફિક વિભાગના પોલીસ ઐતિહાસિક માંડવી ઇમારતની વિઝિટ કરી હતી. તેમજ ઐતિહાસિક માંડવી ઇમારત તેમજ ઐતિહાસિક લહેરીપુરા દરવાજાનું પણ નિરીક્ષણ કર્યું હતું. વિઠ્ઠલ મંદિરના પૂજારી મહંતે ટ્રાફિક અને દબાણો માટેની રજૂઆત કરી હતી કે ચાર દરવાજા વિસ્તારમાંથી મોટા વાહનોની અને ડમ્પરોની અવરજવર બંધ કરવી જોઈએ, ડીજે વગાડવા ઉપર પ્રતિબંધ લગાડવો જોઈએ, ફટાકડા ના પાડવા જોઈએ અને ચાર દરવાજા વિસ્તારમાંથી વાહનોની અવરજવર બીજા માર્ગ ઉપરથી કરવી. ત્યારે આશ્ચર્યની અને નવાઈની વાત એ થાય છે કે વડોદરા શહેરના ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને ટ્રાફિક વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઐતિહાસિક માંડવી ઇમારત પાસે પણ આવેલા અને ઐતિહાસિક લહેરીપુરા દરવાજા પાસે પણ થોડીવાર ઊભા રહીને લહેરીપુરા દરવાજાનું નિરીક્ષણ કર્યું હતું. ત્યારે લહેરીપુરા દરવાજા પાસે સૂત્રોના અહેવાલથી લોક માહિતી મુજબ આ વિસ્તારના દબાણ માફિયાઓ, લુખ્ખા તત્વોના લારી ગલ્લા, પથારા, મોટી મોટી છત્રીઓ જાહેર રોડ રસ્તા ઉપર દબાણ કરેલી દ્રશ્યોમાં દેખાઈ આવતી હતી. ત્યારે લેરીપુરા દરવાજા પાસે આવેલ વડોદરા શહેરના ઉચ્ચ પોલીસ અધિકારી અને ટ્રાફિક વિભાગના ઉચ્ચ અધિકારીઓ લહેરીપુરા દરવાજાનું નિરીક્ષણ કરતા હતા, ત્યારે તે તમામ અધિકારીઓને આ રોડ રસ્તાના લારી પથારા ગલ્લા દબાણ માફિયાઓમાં દેખાયા નહીં. આશ્ચર્યની વાત અને નવાઈની વાત તો એ છે કે દબાણોની વાતો દૂર, પણ પોલીસ પ્રશાસને પણ પોતાના વાહનો લહેરીપુરા દરવાજા પાસે મન ફાવે ત્યાં પાર્કિંગ કર્યા છે.
છેલ્લા 31 દિવસથી માંડવી હેરિટેજ ટાવરને સાચવવા અને એના રિસ્ટોરેશન માટેનું મારું તપ ચાલી રહ્યું છે. આ તપના ભાગરૂપે ગઈકાલે મહાનગરપાલિકાની કચેરીમાં મહાનગરપાલિકાના કમિશનરશ્રી, પોલીસ કમિશનરશ્રી, સાંસદશ્રી, મેયરશ્રી, ચેરમેનશ્રી તેમજ ધારાસભ્યશ્રીની ઉપસ્થિતિ તેમ વિશેષમાં હેરિટેજ એક્સપર્ટોની એક બેઠક થઈ. એ સંયુક્ત બેઠકમાં હેરિટેજ વારસાને કેવી રીતે સાચવવો, એની કેવી રીતે કામગીરી કરવી અને આ કામ કોને સોંપવું એ બાબતે સંયુક્ત મિટિંગ થઈને ચર્ચા થઈ. તેમાં સૌપ્રથમ પહેલું તારણ એવું આવ્યું છે કે પોલીસ વિભાગ અને ટ્રાફિક વિભાગ તરફથી ચાર દરવાજા વિસ્તારમાંથી કેવી રીતે ટ્રાફિક ઓછો કરવો, કેવી રીતે ભારે વાહનોની અવરજવર ઓછી કરવી અને કેવી રીતે આના નવા રૂટ બનાવવા, તો એના ભાગરૂપે આજે અહીંયા પોલીસ વિભાગ અને ટ્રાફિક વિભાગ તરફથી સંયુક્ત મિટિંગ થઈ. માંડવી પાસે પ્લાન નકશો લઈને આ લોકોએ બધું મેઝરમેન્ટ કાઢ્યું છે અને આવનારા 10 દિવસમાં એક ચાર દરવાજામાં ભારે વાહનો ના આવે એના માટેની પ્લાનિંગ કરી રહ્યા છે. આ બાબતની રજૂઆત તો અમે છેલ્લા 4 મહિનાથી કરી રહ્યા છે કે ભાઈ, અહીં ભારે વાહનથી, ડીજેથી ઘણું નુકસાન થાય છે. એ વાત પુરાતત્વના નિષ્ણાતોએ પણ કીધી કે આ બિલ્ડિંગ હવે જર્જરિત થઈ ગયું છે, અહીંયા હવે હેવી વ્હીકલ, ડીજે તેમજ ફટાકડા જેવા અવાજ કરતા કામો ના થવા જોઈએ. તો અમારી ચિંતા આજે પણ આની સાથે એટલી જ જોડાયેલી છે. છતાં અમે આજે ફરી કહીએ છીએ કે ચાર દરવાજામાંથી ટ્રાફિક ડાયવર્ટ કરવા માટે પણ મહાનગરપાલિકાએ અને પોલીસ કમિશનરશ્રીએ બહુ ઝીણવટપૂર્વકનું માઇક્રો પ્લાનિંગ કરવું પડશે, કારણ કે ચાર દરવાજાની આખી ડેમોગ્રાફી હવે બદલાઈ ગઈ છે. ચાર દરવાજા રહેણાંક વિસ્તારમાંથી હવે કોમર્શિયલ થઈ ગયા છે. પોળોની અંદરો પણ દુકાનો, ગોડાઉનો અને શોરૂમ થઈ ગયા છે. જેટલા દિવસે વાહનો રોડ ઉપર ફરે છે એટલા જ વાહનો રાતે પોળોની અંદર માલ સામાન ઉતારવા ચડાવવા માટે ફરે છે. આજે પોળોની અંદર પણ જે જૂના બાંધકામો નવા થયા છે, ફ્લેટો બને કે શોપિંગ સેન્ટર બને, એમાં પાર્કિંગ છોડવામાં આવ્યા નથી. ઘણા બધા બાંધકામો ઇલીગલ છે. એટલે આજે અને ચાર દરવાજામાં ભરપૂર પ્રમાણમાં દબાણો છે. હવે આ દબાણોને આ બધા જ વિષયોનું જો મહાનગરપાલિકા, પોલીસ કમિશનરશ્રી અને ટ્રાફિક કમિશનરશ્રી સંયુક્ત રીતે માઇક્રો લેવલનું જો પ્લાનિંગ કરે તો આવનારા 50 વર્ષો સુધી વડોદરાનું ભવિષ્ય સુરક્ષિત રહેશે ચાર દરવાજાનું. અને આ બધું યોગ્ય રીતે કામ થશે તો જ યોગ્ય વિકાસ થશે અને ચાર દરવાજાનો હેરિટેજ વારસો સચવાશે.